બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો જંત્રીના વધારાના ભાવના વિરોધમાં પાટડી તાલુકાના 5થી વધુ ગામના ખેડૂતો ફરી આંદોલનના માર્ગ અપનાવશે. સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના 5થી વધુ ગામોના ખેડૂતોને જંત્રી વધારાના પગલે પ્રીમિયમ બમણું ચૂકવવું પડશે, જેને લઈ ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી. એક બાજુ ગણોધારાનો માર ખેડૂતો સહન કરી રહ્યા છે, બીજી તરફ જંત્રીમાં વધારાના પગલે ખેડૂતોને જમીન વેચાણ પર વધુ નુકસાન થવાની ભીતિ છે. આ અંગે ખેડૂતોએ મુખ્યમંત્રી પાસે પણ સમય માંગ્યો છે, જેમાં ખેડૂતો તેમના પ્રશ્નોને લઈને રજૂઆત કરશે. આ સમગ્ર મામલે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જંત્રીના વધારાના વિરોધમાં પાટડી તાલુકાના જે ગામોના ખેડૂતો છે આંદોલનનો માર્ગ અપનાવવાના છે, શું કહેવું છે ખેડૂતોનું?
સુરેન્દ્રનગર જિલ્લાનો જે પાટડી તાલુકો આવેલો છે ત્યાં 7 ગામમાં ગણોત ધારો લાગુ કરી દેવામાં આવ્યો છે. એટલે જમીન વેચવી હોય તો તેમને જે જંત્રી છે તેનું ડબલ પ્રીમિયમ ભરવું પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. 2023ના વર્ષમાં સરકાર દ્વારા પાટડી તાલુકામાં બમણી જંત્રી કરી નાખવામાં આવી છે. બીજી તરફ હવે તાજેતરમાં જે જંત્રી વધારવાની વિચારણા ચાલી રહી છે, જેને લઈને પાટડી તાલુકાના 7 ગામના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે આ બમણી જંત્રી કરવાની વાત છે, વિરોધના મંડાણ માંડી રહ્યા છો, કેવી પરિસ્થિતિ છે?
સૌ પ્રથમ તો જીએસટીના માધ્યમથી અમારા સૌ ખેડૂત વતી હોળીની શુભકામના પાઠવું છું અને સાથે સાથે આજના વિષય પર વાત કરું તો જો આપણે વાત કરી કે જંત્રી બમણી બમણી નહીં, પરંતુ પાટડીમાં જે સૂચિત જંત્રીનો ડ્રાફ્ટ તૈયાર કર્યો છે એમાં ખેતીની જંત્રીમાં 8થી 10% સુધીનો વધારો અમને સૂચિત જંત્રીના ડ્રાફ્ટમાં બતાવવામાં આવ્યો છે. પાટડી સીમ જમીનની જંત્રી 40 રૂપિયાથી લઈને 240 રૂપિયા સુધીની હતી, એને પણ ગત વર્ષે એપ્રિલમાં 2023માં બમણી તો સરકારે કરી હતી અને અમારા જે રેવન્યુ સર્વે નંબર 2700થી વધારે રેવન્યુ સર્વે નંબરમાં ગણોત અંતર્ગતની નોંધો પડી છે, એના કારણે અમારી સીમ જમીનનું અવલોકન પ્રીમિયમનું ગણવામાં આવે છે. ત્યારે જો સરકાર આ જંત્રીનો ડ્રાફ્ટ સ્વીકારે તો ક્યારેય ખેડૂત ન ભરી શકે એટલી મસ્ત મોટી રકમ એમના ખાતે પ્રીમિયમ તરીકે ઉતારવામાં આવશે. અમે આ બાબતને લઈ અને ગત સોમવારે ડેપ્યુટી કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટીને બ્રીફ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. એમાં તમામ મુદ્દાઓને આવરી લઈ અમે અમારી લેખિત રજૂઆત કરી છે. જો સરકાર આ બાબતે ગંભીરતાથી નહીં લે તો આવનાર સમયમાં અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રૂબરૂ મુલાકાત કરીશું. તેમ છતાં પણ જો પરિણામ નહીં મળે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
કેટલા ખેડૂતોને તકલીફ?
અત્યારે હાલ પાટડી અને પાટડી આજુબાજુના 7 ગામના 2700થી વધારે રેવન્યુ સર્વે નંબર, એટલે કે આજુબાજુના સાતે ગામના એક એક જન નાગરિકને આ વિષય વસ્તુ સ્પર્શ કરે છે અને આની એટલી ગંભીર અસર થવાની છે કે જો સરકાર શ્રી આ સૂચિત જંત્રીનો ડ્રાફ્ટ સ્વીકારે અને અમારી 192, 193, 194 અંતર્ગત જો અમારી જમીનમાં પ્રીમિયમ ઉધારવામાં આવે તો બધા ખેડૂતો પાયમાલ તરફ ધકેલાઈ જશે.
કેટલી જંત્રી વધી છે તાજેતરમાં?
9 ગણી.
જે ગત વર્ષે જંત્રી હતી એ એક વખત તો 2023માં સરકારે બમણી કરી દીધી, ત્યારબાદ હવે જે સૂચિત જંત્રીનો ડ્રાફ્ટ લઈને આવ્યા છે એ જંત્રીનો ડ્રાફ્ટમાં 8થી 9 ગણો વધારો, એટલે કે જે 240 હતી એની મિનિમમ જંત્રી અત્યારે 1170 અને મેક્સિમમ જંત્રી 3250 તો ખાલી ખેતીની કરી, બિન ખેતીની તો 4000થી લઈને 7000 સ્ક્વેર મીટર કરવામાં આવી. હવે આ જંત્રી કઈ અહીંયા કોઈ સુરત, અમદાવાદ કે બરોડાની જમીનો તો છે નહીં, પડતર જમીનો છે, બંજર જમીનો છે. અને જો સરકાર આ પ્રમાણેનો સૂચિત જંત્રીનો ડ્રાફ્ટ તૈયાર કરવા માંગતી હોય તો અમે બધા ખેડૂતો સ્વેચ્છાએ લખીને આપવા માંગીએ છીએ સરકારને કે અમારી બધી જમીનો તમે સરકારશ્રી સૂચિત જંત્રીના ભાવથી લઈ લો. કારણ કે એક પ્રમાણે તમે ખેડૂતોને પાયમાલ કરવા માટેનું પાછલા પાયણે આ ષડયંત્ર કરી રહ્યા છે. એક બાજુ તમારા માન્ય ધારાસભ્ય શ્રી મત વિસ્તારમાં પ્રતિનિધિ કરે એ જુદા જુદા પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવે છે કે 3 મહિનામાં સંવેદનશીલ સરકાર આ મુદ્દેનો ઉકેલ લાવશે અને પાછલા બાયણે તમે સૂચિત જંત્રીનો ડ્રાફ્ટ સ્વીકારવા માટેની તૈયારી કરી રહ્યા છો. તો આમાં ખેડૂતોએ સમજવાનું તો સમજવાનું શું?
ખાસ કરીને જે જંત્રીનો ભાવ વધારો કરવામાં આવ્યો છે જેને લઈને 7 ગામોના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, લેખિત રજૂઆત કરવામાં આવી છે, સ્ટેપ ડ્યુટી નાયબ મામલતદારને પણ રજૂઆત કરવામાં આવી છે અને જંત્રીનો ભાવ છે વધારો છે તે પરત ખેંચવામાં આવે તે પ્રકારની માંગણી 7 ગામના ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ઘણો ધારો હોવાના કારણે ખેડૂતોને જમીન વેચાણ ઉપર હાલ પ્રીમિયમ ભરવું પડી રહ્યું છે અને જે જમીનોની કિંમત નથી તેની બમણું તો પ્રીમિયમ ભરવું પડતું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો સરકાર દ્વારા પાટડીના 7 ગામો વિશે અલગથી નહીં વિચારવામાં આવે તો 7 ગામના 2700થી વધુ ખેડૂતો આંદોલનનો મંડાણ માંડશે તે પ્રકારનો હાલ છે તે સૂર ઉઠવા પામ્યો છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા.